નમસ્કાર દોસ્તો સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પર મિત્રો દ્વિતીય સત્રાંત પરીક્ષા તમારી શરૂ થઈ ચૂકી છે અને દ્વિતીય સત્રાંત પરીક્ષાની સારામાં સારી તૈયારી કરવા માટે તમે ઓશન કોચિંગ ક્લાસીસ પર આવ્યા છો તો એકદમ સાચી જગ્યાએ આવ્યા છો કારણ કે આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ ટાઈમપી અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે અને આ અસાઇનમેન્ટ તમને માત્ર ને માત્ર આપણી ચેનલ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસ પર જ ઉપલબ્ધ થશે તો આપણી ચેનલ સાથે આપણી એપ્લિકેશન જે છે તે તેની સાથે જોડાયેલા રહેજો ડાઉનલોડ કરી લેજો જેથી કરીને આ દ્વિતીય સત્રાંત પરીક્ષાના દરેકે દરેક વિષયના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન પેપર અને મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટના સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને પ્રાપ્ત થતી રહે ચાલો દોસ્તો તો શરૂ કરીએ આપણે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નો સાથેનું જે આપણું અસાઇનમેન્ટ છે ધોરણ સાતનું હિન્દી વિષયનું તેનું સંપૂર્ણ સોલ્યુશન चलो तो प्रश्न नंबर एक अहन है कि निम्नलिखित प्रश्नों के उत्तर संक्षिप्त में दीजिए जेना कुल छ मार्क्स एम अपने जो पहला सवाल पहली स्त्री ने अपने बेटे की प्रशंसा कैसे की तो जवाब आशे पहली स्त्री ने कहा कि मेरा बेटा लाखों में एक है उसका कंठ बहुत मधुर है वह बहुत अच्छा गाता है उसके गीत को सुनकर कोयल और मैना भी चुप हो जाती है लोग बड़े चाव से उसका गीत सुनते हैं भगवान सबको मेरे जैसा बेटा दे इस प्रकार पहली स्त्री ने अपने गायक बेटे की प्रशंसा की ત્યાર પછી છે બીજો સવાલ દેશ કે પ્રતિ હમારા ક્યા ફરજ હે દેશ કે પ્રતિ હમારા ફરજ હે કે હમ અપને યહા કે કાયદે કાનૂન કા પાલન કરે દેશ કી વ્યવસ્થા હમ એસી બનાયે ਜਿਸ પર હમે ગર્વ હો હમ સરકાર ઓર સ્થાનિય પ્રશાસન કો ઉનકે કાર્યો મે સહયોગ દે હમ એસા કોઈ કાર્ય न करे जिससे देश की प्रतिष्ठा पर आंच आए। ત્યાર પછી ત્રીજો સવાલ આપ ટીવી પર શિક્ષણ સંબંધિત કોન કોનસે કાર્યક્રમ دیکھتے હે? તો મેં સબહ 10:00 સે 10:30 બજે તક DD11 ગુજરાતી પર વિદ્યા દર્શન કાર્યક્રમ જોતા હું। ઇસકે અતિરિક્ સ્કૂલ મેં દોપર 2:30 સે લેકર 5:00 બજે તક Bijak પર અંગ્રેજી, ગણિત ઓર વિજ્ઞાન કે પાઠ જોતા હું। મેં ટીવી પર ડિસ્કવરી ચેનલ પર આને વાલે EM Times 9 પર આને વાલે ન્યૂઝ EM Live Report પર આને વાલે કાર્યક્રમ જોતા હું। त્યાર પછી ચોથો સવાલ સ્વયં સેવકને રાનડેજીસે ક્યાં કહા જો જોયા પ્રશ્નનો ઉત્તર સ્વયં સેવકને રાનડેજીસે કહા કે જિસકે પાસ નિમંત્રણ પત્ર હો ઉસીકો પ્રવેશ દેને કે લિયે મુજસે કહા ગયા થા આપસે નિમંત્રણ પત્ર કી માંગ કરકે મે અપના વહી કર્તવ્ય નિભા રહા થા અબ સ્વાગત સમિતિ કે લોગ હી બિના આમંત્રણ કે આપકો મંચ પર લે જા રહે હે યે લોગ હી રોડ અટકાએંગે તો મે અપના કર્તવ્ય કૈસે નિભા શકુંગા ભેદભાવ કી નીતિ મુજસે નહીં બરતી જાયે त्यार्चवों सवाल सचिन तेंदुलकर ने अपनी सफलता का क्या रहस्य बताया तो जो ही उत्तर सचिन तेंदुलकर ने अपनी सफलता का रहस्य बताते हुए कहा कि वह अपना हर मैच तीन बार खेलता है पहली बार वह मैच अभ्यास के रूप में खेलता है दूसरी बार मैदान में सचमुच खेलता है तीसरी बार वह अपने खेले गए मैच के मूल्यांकन और उसमें आवश्यक सुधार के रूप में खेलता है छठों सवाल सचिन तेंदुलकर क्रिकेट जगत में क्यों मशहूर है जोइे उत्तर एक क्रिकेट खिलाड़ी के रूप में सचिन ने अद्वितीय सफलता प्राप्त की है उन्होंने कई विश्व रिकॉर्ड बनाए हैं इतना ही नहीं वे नित्य नए कीर्तिमान स्थापित करते जा रहे हैं वे अच्छे बल्लेबाज के अलावा कुशल गेंदबाज और सजग क्षेत्र रक्षक भी हैं इतने महान खिलाड़ी होकर भी वे स्वभाव से बड़े सलर सरल और विनम्र है अपनी इन्हीं खूबियों के खूबियाँ और सफलताओं के कारण सचिन तेंदुलकर क्रिकेट जगत में मशहूर है सातवां सवाल मुख्य अतिथि को द्वार पर ही रोक देना सही था क्यों तो जवाब अवश्य समारोह में प्रवेश उन्हीं को दिया जाता था जिनके पास निमंत्रण पत्र हो मुख्य अतिथि भले सम्माननीय व्यक्ति थे परंतु उनके पास निमंत्रण पत्र नहीं था इसलिए नियम के अनुसार उन्हें द्वार पर रोक देना सही था તો મિત્રો તમે જોઈ શકો છો પ્રશ્ન નંબર એકની અંદર જેટલા પણ મોસ્ટ ટાઈમપી પ્રશ્નો છે તે આપણે વીણી વીણીને તમારી સ્વાધ્યન પોથી તમારી એકમ કસોટીઓ તમારા ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રમાંથી અહીંયા લીધેલા છે આ વિડીયોને સ્ટોપ કરીને પોઝ કરીને અને ખાસ જો શક્ય હોય ને તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ એટલે કે અસાઇનમેન્ટની પીડીએફ દ્વિતીય સત્રાંતમાં છેનું દ્વિતીય સત્રાંત પરીક્ષા માટેનું આ હિન્દી વિષયનું જે અસાઇનમેન્ટ છે તે મેળવી લેજો અને તેનો અભ્યાસ કરી લેજો જો અસાઇનમેન્ટની પીડીએફ તમે મેળવી લેશો ને તો સારામાં સારી રીતે તમે તૈયારી કરી શકશો છો અને પરીક્ષામાં પણ તમે સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશો તો અવશ્ય મિત્રો આ અસાઇનમેન્ટ છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો જેથી કરીને તમે આવતીકાલની તમારી આ હિન્દી વિષયની જે પરીક્ષા છે તેમાં તમે સારામાં સારી સફળતા પ્રાપ્ત કરી શકો મિત્રો ધોરણ ત્રણથી આઠની આ દ્વિતીય સત્રાંત પરીક્ષા જે છે ને એના માટે આપણે મોસ્ટ ટાઈમપી બ્લુ પ્રિન્ટ મુજબના અસાઇનમેન્ટ અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે તો જરૂરથી આ અસાઇનમેન્ટ છે ને મેળવી લેજો કારણ કે તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં મળશે સીધી તમે ઝેરોક્ષ કરાવી અને તેનો અભ્યાસ કરી શકશો અને બીજી મહત્ત્વની વાત એ કે આમાં પ્રશ્નની સાથે સાથે જવાબ પણ આપેલા છે એટલે તમારે જવાબ માટે બીજા કોઈ પણ પુસ્તકો કે ચોપડા ખોલવાની જરૂર નથી અને આ બ્લુ પ્રિન્ટ પ્રમાણે છે એટલે મોસ્ટ એમપી પ્રશ્નો લીધેલા છે પરીક્ષાની તૈયારી માટે ખૂબ ઉપયોગી છે દરેક

वह धरती पर चांद की तरह चमकना चाहती है उसकी इच्छा दुनिया रूपी बाग में खिलने वाले फूल बनने की है वह तितली बनकर हवा को चूमना चाहती थी इस तरह बेटी के दिल में कई तरह की तमन्नाएं हैं बीजो सवाल मनुष्य क्या, क्या क्या कर सकता है तो मनुष्य पहाड़ों को तोड़ सकता है वह नदियों के बहाव को मोड़ सकता है वह मिट्टी से अमृत निकाल सकता है वह धरती और आकाश को एक कर सकता है इस प्रकार मनुष्य असंभव लगने असंभव लगने वाले काम कर सकते हैं त्रीजो सवाल कवि ने मनुष्य को महान क्यों कहा है मनुष्य में अद्भुत शक्तियाँ है वह असंभव को भी संभव कर सकता है जो भगवान सब कुछ कर सकता है वह मनुष्य की आत्मा में निवास करता है मनुष्य में हिमालय जैसा उन्नत दिमाग है उसकी तिरछी भों में शिव के तांडव जैसा सामर्थ्य है मनुष्य की इस असाधारण शक्तियों के कारण ही कवि ने उसे महान कहा है त્યાર પછી છે ચોથો સવાલ બેટી સહારો બનنے કે લિયે ક્યા ક્યા કરેગી તો બેટી સહારો બનને કે લિયે પડ લેકર આગે બડેગી વ અપને પેરો પર ખડી હોગી ઇસ તરહ સહારો બનને કે પહેલે પેટી અપને કો સહારો દેને લાયક બનાયેગી તો પ્રશ્ન નંબર એક બ ની અંદર તમે જોઈ શકો છો જેટલા પણ મોસ્ટાઇમપી પ્રશ્નો પૂછાઈ શકે એવા છે તે દરેકે દરેક મોસ્ટાઇમપી પ્રશ્નો આપણે અહીંયા લીધેલા છે એટલે આવતીકાલે તમારે જ્યારે આ હિન્દી વિષયની પરીક્ષા આપવા માટે તમે જાઓ તો એના પહેલાં જરૂરથી આ આખે આખું અસાઇનમેન્ટ છે તેનો અભ્યાસ કરી લેજો ખાસ કરીને આ વિડીયો તમારા દોસ્તો મિત્રો સુધી પણ શેર કરી દેજો જેથી કરીને કોઈ પણ વિદ્યાર્થીઓ જે છે તે પરીક્ષાની તૈયારી સારામાં સારી કર્યા વગર જઈ ન શકે ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે નીચે દી ગઈ પંક્તિઓ કા ભાવાર્થ લીખીએ જેના કુલ છ માર્ક્સ છે પહેલી પંક્તિ ગગનયે ચમકે ચંદા મેં ધરતી પે ચમકુંગી ધરતી પર ચમકુંગી મેં ઉજિયારા કરુંગી બેટી હું મેં તો એનો અર્થ આ પ્રમાણ થશે જીસ તરહ આકાશ મેં ચાંદ ચમકતા હૈ ઉસી તરહ મેં ધરતી પર ચમકુંગી ઓર ચારો ઓર આપણા પ્રકાશ ફેલાઉંગી ચારો ઓર મેરા યશ ફેલેગા તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે જેટલી પણ કાવ્ય પંક્તિઓ મોસ્ટ ટાઈમ પી છે એ ભાવાર્થ લખવા માટે દરેકે દરેક કાવ્ય પંક્તિઓ આપણે અહીંયા દર્શાવી છે તમે આ વિડીયો સ્ટોપ કરી શકો છો અને પોઝ કરીને તમે આ સમગ્ર સોલ્યુશન જે છે તેનો અભ્યાસ કરી શકો છો અને જો પોસિબલ હોય શક્ય હોય તો સોલ્યુશનની પીડીએફ જ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો પીડીએફ મેળવવાની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે અથવા તો તમને નંબર આપેલો છે એ નંબર ઉપર તમે કોલ કરીને મેળવી શકો છો પ્રશ્ન નંબર ત્રણ દીએ ગયે પરિચ્છેદ કા માતૃભાષા મેં અનુવાદ કર લીખે તો જો અહીંયા આપણને એક પેરેગ્રાફ આપેલો છે આ પેરેગ્રાફનો માતૃભાષામાં અનુવાદ આ પ્રમાણે થશે મહારાજ તમારાથી વિદાય લઈને હું ઘરે પહોંચ્યો મારી માતા કેટલા સમયથી મારી રાહ જોઈ રહી હતી મને જોતાની સાથે જ તેને મને ગળ મને ગળે વળગી લીધો ત્યારે મને વિચાર આવ્યો કે હું તેને બધું કહી દઉં પણ મારી હિંમત ન થઈ હવે હું તમારી સેવામાં ઉપસ્થિત છું હવે તમે જે ઈચ્છો તે કરી શકો છો પણ હું મરતા પહેલાં એક બીજી વસ્તુ માંગુ છું ચાલો આવી જ રીતે અહીંયા તમે જોઈ શકો છો કે બીજો પેરેગ્રાફ આપણને આપેલો છે એનું પણ અહીંયા ભાષાંતર છે એવી રીતે જેટલા પણ મોસ્ટ આઈએમપી પેરેગ્રાફ છે કે જેનો તમને હિન્દીમાંથી ગુજરાતીમાં અનુવાદ પૂછાઈ શકે તેવા દરેકે દરેક મોસ્ટ આઈ પેરેગ્રાફ આપણે અહીંયા તમને દર્શાવેલા છે અને દરેકે દરેક પેરેગ્રાફનું ધ્યાનપૂર્વક તમારે અભ્યાસ કરી લેવાનો છે તો પાંચ પેરેગ્રાફ આપણે આપેલા છે ચાલો ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ચાર નિમ્નલિખિત ઢાંચે પરસે કહાની લીખીએ જેના કુલ છ માર્ક છે તો જો અહીંયા આપણને કહ્યું છે કે એક ચરવાહા થા એક બાર જંગલ બકરીયા ચરાને ગયા ચરવાહાડેલી અહીંયા આ જે વાર્તા છે તે આપણને લખેલી છે તો તમે પણ આ સરસ મજાની જે વાર્તા છે અહીંયાથી લખી શકો છો અને તેનો અભ્યાસ કરી શકો છો મિત્રો ધોરણ ત્રણ થી આઠની આજે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ શરૂ થઈ ચૂકી છે તેના માટે આપણે મોસ્ટ એમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણે પ્રશ્નપત્ર અને મોસ્ટ આઈએમપી બ્લુપ્રિન્ટ પ્રમાણે તૈયાર કર્યા છે ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશન એ તમે ડાઉનલોડ કરી લેજો જેથી કરીને દ્વિતીય સત્રાંત પરીક્ષાના આવનારા તમામ વિડીયો જે છે અને આવનારા તમામ પ્રશ્નપત્રના સોલ્યુશન અને તમામ પીડીએફઓ જે છે તેની લિંક તમને પ્રાપ્ત થતી રહે તો જરૂરથી આ અસાઇનમેન્ટ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો તમારી પરીક્ષાની તૈયારી માટે અસાઇનમેન્ટ

તો મિત્રો જોઈ શકો છો કે અહીંયા આપણને જેટલા પણ મુદ્દાઓ આપેલા છે તેના આધારે આપણે અહીંયા સરસ મજાની જે કાવ્ય છે સરસ મજાની જે સોરી કહાની છે તે આપણે દર્શાવેલી છે અને નીચે આપણે શીખ પણ આપેલી છે તો આ પ્રમાણે તમે પણ કરી શકો છો ત્યાર પછી ત્રીજી કહાની જે છે તે આપણે લખેલી છે તો આ રીતે ચોથી કહાની પણ આપેલી છે તો જેટલી પણ મોસ્ટ ટાઈમ પી કહાનીઓ છે કે જે તમારી પરીક્ષામાં પૂછાઈ શકે છે તે દરેકે દરેક કહાનીઓ આપણે અહીંયા દર્શાવેલી છે તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તેનો અભ્યાસ કરી લેવો આ અસાઇનમેન્ટ છે તે મેળવી લેવું જેથી કરીને સારામાં સારી તમે તૈયારી કરી શકો અને પરીક્ષાની અંદર તમે સારામાં સારી સફળતા પ્રાપ્ત કરી શકો ત્યાર પછી છે પ્રશ્ન નંબર पर 5 निम्नलिखित वाक्यों में रेखांकित शब्दों का लिंग परिवर्तन करके वाक्य फिर से लिखिए जैसे लड़का पढ़ रहा है तो लड़की पढ़ रही है हिरन जंगल में दौड़ रहा है तो हिरनी जंगल में दौड़ रही है घोड़ी नाच रही है तो घोड़ा नाच रहा है मोर खाना खा रहा है तो मोरनी खाना खा रही है એવી જ રીતે અહીંયા તમે જોઈ શકો છો મિત્રો આપણે ઘણા બધા વાક્યો તમને આપેલા છે દરેકે દરેક વાક્યને તમારે લિંગ પરિવર્તન કરીને લખવાના છે બધા જ મોસ્ટ આઈમપી છે પરીક્ષા આપવા જાવ એના પહેલાં તમે જરૂરથી એક વખત વાંચી લેજો તૈયાર કરી લેજો ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ નિમ્નલિખિત વિશેષણ છાંટકર વર્ગભેદ લીખીએ જેના કુલ છ માર્ક છે જુઓ પહેલું વાક્ય પરિશ્રમી છાત્ર કભી અસફલ નહીં હોતે તો પરિશ્રમી એ ગુણવાચક વિશેષણ તો અહીંયા જેટલા પણ આવા વિશેષણ મોસ્ટ એમપી વિશેષણ છે તે આપણે અહીંયા દર્શાવેલા છે આ દરેક દરેક વાક્યોની અંદરથી વિશેષણ જે છે તમારે ખાસ યાદ રાખી લેવાના રહેશે મિત્રો આ જે મોસ્ટ એમપી અસાઇનમેન્ટ બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું આપણે તૈયાર કર્યું છે એવું જરૂરથી તમે અભ્યાસ કરી લેજો અને આપણી ચેનલને લાઈક કરી દેજો સબસ્ક્રાઈબ કરી દેજો જેથી તમને આવા વિડીયો મળતા રહે પ્રશ્ન નંબર સાત રેખાંકિત કરતા જેના કુલ છ માર્ક છે મેં બાજાર જાતા હું તો વર્તમાન કાલ તનિષ્કલ ગાંધીનગર ગઈ તો ભૂતકાળ તો આવી રીતે અહીંયા વર્તમાન કાળ અને ભૂતકાળના જેટલા પણ વાક્યો છે એ કાળ આપણે ઓળખી અને નીચે લખવાનો છે જે મોસ્ટ આઈ એમપી વાક્યો છે તે આપણે અહીંયા દર્શાવેલા છે તમે જોઈ શકો છો હજુ પણ દોસ્તો તમે જો આ મોસ્ટ આઈ એમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું અસાઇનમેન્ટ નથી મેળવ્યું તો હજુ પણ મેળવી લેજો પરીક્ષાની તૈયારી માટે ખૂબ ઉપયોગી થશે એસીમાંથી એસી માર્ક્સ જો તમારે પ્રાપ્ત કરવા છે તો આ અસાઇનમેન્ટ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થવાનું છે એટલે એંસીમાંથી એસી માર્ક્સ મેળવવા માટે દરેક વાલીઓ દરેક વિદ્યાર્થીઓ અને દરેક શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે અસાઇનમેન્ટ છે તે મેળવી લેવું અને દરેક વિદ્યાર્થીઓને રિકમેન્ડ કરવું ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ નીચે દઈએ ગયે કાવ્ય કો પડકાર આધાર પર નીચે દઈ ગયા પ્રશ્નો કે ઉત્તર લખીએ જેના કુલ પાંચ માર્ક છે તો મિત્રો અહીંયા આપણને કવિતા આપવામાં આવેલી છે કાવ્ય આપવામાં આવેલું હશે અને કાવ્યની નીચે કેટલાક પ્રશ્નો આપેલા હશે તો જેટલા પણ મોસ્ટમ્પી પ્રશ્નો છે ને કાવ્યના આધારે એ આપણે અહીંયા લીધેલા છે કે એક કાવ્યના પ્રશ્નો જે છે તમે યાદ કરી લેજો વાંચી લેજો અને સમજી લેજો જોઈએ આપણે પહેલા કાવ્ય ઉપરથી સવાલ ઈસ કાવ્ય ને વૃક્ષ કી ક્યાં વિશેષતા બતાવી ગઈ છે તો ઈસ કાવ્ય ને વૃક્ષ કી વિશેષતા દી ગઈ है कि वृक्ष कभी अपना फल नहीं खाता बीजो सवाल सच्चा इंसान कौन है तो जवाब આવશે जो इंसान अपने तन मन धन से देश के लिए काम करता है वह सच्चा इंसान है फूल शब्द का समानार्थी शब्द लिखिए तो जवाब આવશે पुष्प नफरत शब्द का विलोम शब्द, का शब्द काव्य में से लिखिए तो जवाब આવશે प्रेम इस काव्य का उचित शीर्षक दीजिए तो यहां जवाब આવશે सच्चा इंसान चलो ત્યાર પછી આપણે જોઈએ અહીંયા બીજું આપણને કાવ્ય આપવામાં આવેલું છે આ જે કાવ્ય છે એને તમારે ધ્યાનપૂર્વક વાંચવાનું છે રામનરેશ ત્રિપાઠીનું આ કાવ્ય છે એના ઉપરથી પણ આપણને કેટલાક પાંચ સવાલો આપેલા છે પાંચે પાંચ સવાલના ઉત્તરો આપણે પણ દર્શાવેલા છે ચાલો ત્યાર પછી કાવ્ય નંબર ત્રણ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે તમે વધારે પ્રેક્ટિસ કરી શકો એ માટે થઈ અને આપણે અહીંયા એક જ કાવ્ય નથી આપેલું પરંતુ પાંચ છ જેટલા કાવ્યો અને એમની નીચે એમના પ્રશ્ન અને એના ઉત્તરો આપેલા છે જેથી કરીને તમે સારામાં સારી પ્રેક્ટિસ કરી શકો અને હિન્દી વિષયની અંદર તમે સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો આ છઠ્ઠું કાવ્ય છે એની નીચે આપેલા પ્રશ્નો અને તેમના ઉત્તરો મિત્રો આ પરીક્ષા તમારી પૂર્ણ થશે એટલે તમારું સરસ મજાનું વેકેશન પડશે અને વેકેશનનો જો તમે સદુપયોગ કરવા માંગતા હોય તો આપણે સરસ મજાના બે કોર્સ લોન્ચ કર્યા છે અને આ કોર્સ તમે ઘરે બેઠા જ કરી શકો છો આપણે એપ્લિકેશન તમારે માત્ર ડાઉનલોડ કરવાની છે કોર્સનું નામ છે વૈદિક ગણિત અને સ્પોકન ઇંગ્લિશ વૈદિક ગણિતનો જે કોર્સ છે એની ફી માત્ર સો રૂપિયા છે સ્પોકન ઇંગ્લિશની ફી જે છે એ માત્ર ચૌદસો ને નવ્વાણું રૂપિયા છે વૈદિક ગણિતની અંદર તમે તમારા સરવાળા બાદ બાકી ગુણાકાર ભાંગાકાર લસા ગુસ્સા જેવી જે ગાણિતિક ક્રિયાઓ છે તે દરેકે દરેક ગાણિતિક ક્રિયા જે છે એ તમે બોલપેન અને કાગળ એટલે કે પેન અને પેન્સિલ અથવા તો કાગળના મદદ વગર તમે જાતે જ મગજની અંદર કરી શકશો ને એ પણ ગણતરીની સેકન્ડોમાં તો જરૂરથી આવી ટિક્સ અને ટ્રીપ શીખવા માટે આપણા વૈદિક ગણિતનો જે કોર્સ છે તે કરી લેજો અને તમે જો ગણિત તમારું અંગ્રેજી જે સુધારવા માંગતા હોય અંગ્રેજી કડકડાટ બોલવા માંગતા હોય તો આ સ્પોકન ઇંગ્લિશનો કોર્સ મિત્રો ખાસ તમારા માટે છે જરૂરથી એ પણ કરી લેજો ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક આપેલી છે વધારે માહિતી માટે અહીંયા તમને કોન્ટેક નંબર આપેલો છે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે વધારે માહિતી મેળવી શકો છો ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ નીચે દે ગયે શબ્દો કે આધાર પર કોઈ દો ચૂટકુલો નિર્માણ કીજે જેના કુલ આઠ માર્ક છે તો અહીંયા તમે જોઈ શકો છો કે આ પ્રમાણે આપણને શબ્દો આપેલા છે પતિ પત્ની બુલક્કડ કિતાબ અને રાવણ એના ઉપરથી આપણે ચૂટકુલાનું નિર્માણ કરવાનું છે તો પત્ની કહેતી અરે તુમને કલ જો કિતાબ ખરીદીથી વો કાં હૈ તો પતિ કહેતા હે સોચતે હુએ કિતાબ અરે હા યાદ આયા મેં ઉસે કલ હિ રાવણ કો ઉધાર દે દીસી पत्नी गुस्से से कहती है रावण को तुमने रावण को किताब क्यों दी पत्नी कहती है पति कहती हैरान होकर अरे वो तो कल ही मेरे सिर में दर्द हो रहा था तो मैंने सोचा कि शायद रावण के सिर में भी दर्द हो रहा होगा चलो त्यार पी अं ते जोशो तो आवाज सेम આપણને વાક્યો આપેલા છે શબ્દો આપેલા છે અને શબ્દો ઉપરથી આપણે ચૂટકુલા બનાવવાના છે તો ઘણા બધા ચૂટકુલાઓ તમે બનાવી શકો શબ્દો ઉપરથી તો એના માટે આપણે ત્યાં તમે જોઈ શકો છો કે ચૌદ પંદર જેટલા જે શબ્દો છે એના ઉપરથી ચૂટકુલાઓ આપણે આપેલા છે અને પંદર જેટલા ચૂટકુલાઓ છે તમે બનાવી શકો છો ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ નીચે દઈએ ગઈ ભાવપત્રકો દીકર પ્રશ્નો કે ઉત્તર લખીએ જેના કુલ સાત માર્ગ છે તો અહીંયા જુઓ પંડિત દીનદયાલ ઉપભોક્તા ભંડાર વાજીબ ભાવ સરકાર માન્ય દુકાન જે છે એને આપેલી છે એમાં વસ્તુના નામ છે પ્રતિ આદમી અનુપાત છે પ્રતિ કાર્ડ અનુપાત આપેલું છે અને પ્રતિ કિલો યા લિટરની કિંમત આપેલી છે એના ઉપરથી કેટલાક પ્રશ્નો પૂછેલા છે જો ઈસ ભાવપત્રક મેં દુકાન કા નામ ક્યાં હું પંડિત દીનદયાલ ઉપભોક્તા ભંડાર વાજિબ ભાવ કી સરકાર માન્ય દુકાન ભાવપત્રક મેં સબસે કમ ભાવ કિસ ચીજ કહે તો નમક ભાવપત્રક કોણસે દિનાંક તો એક આઠ દો હજાર ગયારા અગર આપે પરિવારમાં તીન વ્યક્તિ હે તો કિતના ગેહુ મિલેગા તો ફોર્ટી ફાઈવ કીગ્રામ પ્રતિ વ્યક્તિ કો કિતની ચીની દી જાયગી તો થ્રી હંડ્રેડ એન્ડ ફિફ્ટી ગ્રામ એટલે કે તીનસો પચાસ ગ્રામ ચીની દી જતી હોય દુકાન કા લાઇસન્સ નંબર ક્યાં છે તો અહીંયા લાઇસન્સ નંબર આપેલો છે દો બટે છે બટે તહત્તર મિટ્ટી કે તેલ કા મૂલ્ય ક્યાં છે તો ચૌદ પોઈન્ટ થર્ટી ફાઈવ ચાલો ત્યાર પછી છે બીજું અહીંયા તમે જોશો તો મહારાજા ઇલેક્ટ્રોનિક્સનો ટેક્સ ઇન્વોઇસ આપણને આપેલો છે મૈત્રી ટ્યુબલાઇટ જ્યુસર બ્લેન્ડર બલ્બ હોલ્ડર સ્વિચ થ્રી પિન પ્લગ વગેરે જેવી વસ્તુ આપેલી છે અને યુનિટ આપેલા છે પ્રાઇઝ આપેલી છે જીએસટી આપેલી છે અને ટોટલ અમાઉન્ટ આપેલું છે તો એના ઉપરથી અહીંયા આપણને કેટલાક પ્રશ્ન પૂછાઈ શકે અને પ્રશ્નોના ઉત્તર પણ આપણે દર્શાવેલા છે ચાલો ત્યાર પછી ત્રીજું તમે જોશો તો હોટલ બચ્ચા પાર્ટીનું આપણને મેનુ આપેલું છે એના ભાવ આપેલા છે વસ્તુઓના નામ આપ્યા છે એના ઉપરથી અહીંયા જે સાત પ્રશ્નો પૂછાઈ શકે સાથે સાત પ્રશ્નોના ઉત્તર પણ આપેલા છે ત્યાર પછી તમે જોશો તો અહીંયા સમય સારણી આપણને આપી છે બરાબર ને સમય સારણી ઉપરથી કેટલાક પ્રશ્નોના ઉત્તર લખવાના છે તો એ પણ આપણને પ્રશ્નો આપેલા છે પ્રશ્નોના ઉત્તર આપણે આ રીતે લખી શકીએ ત્યાર પછી બીજું તમે જોશો તો રેલવેનું ટેબલ છે એના ઉપરથી કેટલાક પ્રશ્નો પૂછાઈ શકે તો એ પ્રશ્નોના ઉત્તર પણ આપણે દર્શાવેલા છે મિત્રો જરૂરથી આ સમગ્ર સોલ્યુશન જે છે અસાઇનમેન્ટનું તેનો આ વિડીયો જે છે તમારા દોસ્તો મિત્રો સુધી શેર કરજો જેથી કરીને તેઓ પણ આ અસાઇનમેન્ટનો અભ્યાસ કરી શકે હિન્દી વિષયની અંદર સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે વિડીયો સ્ટોપ કરીને અથવા તો પોઝ કરીને સમગ્ર સોલ્યુશનનો તમે અભ્યાસ કરી શકો છો અને બીજી ખાસ મહત્ત્વની વાત કે જો તમે સારામાં સારી રીતે આ અસાઇનમેન્ટનો અભ્યાસ કરવા માંગતા હોય તો આ અસાઇનમેન્ટની પીડીએફ અવશ્ય મેળવી લેજો મિત્રો કારણ કે પીડીએફ મેળવી લેશો તો તમે એની ઝેરોક્સ કરાવી અને સારામાં સારી રીતે તેનો અભ્યાસ કરી શકો છો અને સારામાં સારા પરીક્ષામાં તમે માર્ક્સ પણ પ્રાપ્ત કરી શકો છો ચાલો ત્યાર પછી છે પ્રશ્ન નંબર બાર નિમ્નલિખિત વિષય મેં કોઈ એક વિષય પર પત્ર લેખન જેના કુલ છ માર્ક છે તો જો જીવન સ્વચ્છતા મહત્વ રજૂ કરેલો છે બીજો પત્ર રાષ્ટ્ર કેસે બના શકાય પર આપણી છૂટી બહનકો પત્ર લીખીએ તો એ પત્ર પણ આપણે અહીંયા દર્શાવેલો છે તમે વિડીયો સ્ટોપ કરી અને પોઝ કરી જોઈ શકો છો અને ખાસ કરીને પીડીએફ મેળવી લેજો મિત્રો તો તમે વધારે વધારે સારામાં સારી રીતે તમે તૈયારી કરી શકો છો ત્યાર પછી ત્રીજું ગ્રીષ્મ કી છુટ્ટીઓ અમે આપને મિત્રકો આપણે ગામ આમંત્રિત કરવાને હેતુપત્ર લીખીએ તો આ પત્ર પણ અહીંયા જોઈ શકો છો આપણે સરસ રીતે દર્શાવેલો છે ચાલો ત્યાર પછી ચોથું આપને આપને કી હોય કીસી યાત્રા કા વર્ણન કરતી હોય આપને મિત્રકો પત્ર તો એ પત્ર પણ અહીંયા સરસ રીતે આપણે દર્શાવ્યો છે તમે જોઈ શકો છો ત્યાર પછી પાંચમું અપને સ્કૂલ કી કિસી સમસ્યા કે બાર પ્રધાન આચાર્ય કો પત્ર લીખીએ તો પ્રધાનાચાર્યને સમસ્યાનો પત્ર જે છે એ પણ આપણે અહીંયા સરસ રીતે દર્શાવ્યો છે તો આ રીતે મિત્રો આપણે ધોરણ સાતનું હિન્દી વિષયનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું આ મોસ્ટ આઈમ્પી અસાઇનમેન્ટ જે છે તે અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ ફરી મળીશું મિત્રો આપણે ધોરણ સાતના એક નવા વિષયના અથવા તો ધોરણ સાતનું જે હિન્દી વિષયનું લાઈવ સોલ્યુશન જે છે એ લાઈવ સોલ્યુશનની અંદર આપણે મળીશું તો જરૂરથી એમાં પણ જોડાઈ જજો તેમાં પણ આપણે એક નવા પ્રશ્નપત્ર એટલે કે મોસ્ટ આ એમપી પ્રશ્નપત્ર જે છે હિન્દી વિષયનું તેનું સોલ્યુશન કરવાના છે તો જરૂરથી દોસ્તો આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો અને નિતીય સત્રાંત પરીક્ષાની સારામાં સારી તૈયારી કરતા રહેજો